શ્રી ગોપાલો જયતે. ગુરુ ઈ બ્રહ્મ એક શ્રી ગોપાલ. પાંચ દેવળના માંડવેથી મોરબી આવ્યા પછી મારા મનનો સંશય હતો, તે ટાળવા મેં પાંચાભાઈને પૂછ્યું કે બધા માર્ગમાં ગુરુપદ હોય છે, તો આપણા માર્ગમાં ગુરુપદ કોનું? તે વાતનો મારો સંશય નિવારો તો સારું. પાંચાભાઈ ત્યારે હસ્યા અને કહ્યું કે સંશય તારો ઠીક છે ડોસા. સત વસ્તુમાં વિશ્વાસ અને શ્રદ્ધા જીવને તારે, જ્યારે સત વસ્તુમાં શંકા જીવને મારે. આ વાત બધામાં કહી છે. માટે સત વસ્તુમાં સંશય થાય તો સત્વરે તેને ટાળવો જોઈએ, નહીં તો તે ઘર કરીને બેસે તો જીવનો બગાડ થતા વાર ન લાગે. પાંચાભાઈ, વલ્લભ ભેટીએ મારો સંશય ભારથલમાં એકાંતે બેઠા હતા ત્યારે ભાંગ્યો હતો. આ તો તમારી વાણી સાંભળવાનો કોડ થયો છે, જેથી પૂછ્યા વગર પ્રસંગ કેમ ચાલે? પાંચાભાઈ કહે, ભલું ભલું પૂછ્યું. ઠાકરજીના અને ભગવતીના લીલા ચરિત્ર અને ગુણના પ્રસંગ ઘણા છે, જેના ગુણ ગૂંથીએ તો એક મોટી માલા થાય તેમ છે. અને મારા મનમાં પણ એ વિચાર આવે છે, તેના ગુણ ગૂંથીને લખાય તો ઘણું સારું થાય. ડોસાભાઈએ કહ્યું, પાંચાભાઈ, એ બધા ગુણના પ્રસંગ તમારી જાણમાં છે, તે તમે પ્રગટ કરો તો તેના ગુણ કથીને કવતમાં લખાય ને તેની માળા બને, પણ મણકા વગરની માળા કેમ થાય? પાંચાભાઈએ કહ્યું, એ વાતમાં જીવનદાસ પણ ઘણો જાણ સુજાણ છે, તેને પાસે રાખીને થાય, પણ અટાણે તારો સંશય ભાંગો રહ્યો. પાંચાભાઈએ કહ્યું, બધા માર્ગમાં ગુરુ જીવને કરે છે. જે ગુરુ કરે તે તેનો શિષ્ય ગણાય, પણ તેનો સેવક ન ગણાય. અને ગુરુ તેને જ્ઞાન આપે, ઉપદેશ આપીને મોક્ષનો માર્ગ બતાવે. પછી શિષ્ય જેની ઉપાસના કરે તેવા લોકનું ફળ મળે, જેવા સાધન કરે તેવો મોક્ષ મળે. ગુરુ કંઈ મોક્ષ ના આપે, શિષ્ય પોતાના સાધન બળે મોક્ષ મેળવે. મર્યાદા ભક્તિમાં પણ એમ જ થાય છે. ગુરુ તેને મર્યાદા ભક્તિ કરવાનો માર્ગ દેખાડે, શિષ્ય જેવી ભક્તિ કરે તેવું ફળ મોક્ષ સુધીનું મળે, એથી અધિક કંઈ ન મળે. જ્યારે આ માર્ગ તો પુષ્ટિનો છે, કૃપાનો છે, ઠાકરજીની સર્વે અલૌકિક લીલા વિલાસ પ્રકારનો છે. જે જીવ પૂર્વની લીલામાંથી વિખૂટા પડી ભૂતલમાં આવ્યા તેને પોતાની લીલામાં પાછા મેળવવા માટે ઠાકરજી ભૂતલમાં પધાર્યા અને તેવા જીવને પોતે ગુરુપદ ધારણ કરીને શરણદાન આપી સેવક કર્યા અને પાછા એ જ પુરુષોત્તમ ઠર્યા અને સેવન સ્વરૂપે સેવકને માથે બિરાજ્યા. આ માર્ગમાં જીવને ગુરુપદ નથી, પુરુષોત્તમ ગુરુપદે થયા છે. ગુરુપદ પુરુષોત્તમનું થયું તો જ જીવને લીલાની પ્રાપ્તિ થાય. આ માર્ગમાં ગુરુપદ મુદ્રાની બે બાજુ જેવું છે. મુદ્રાની મહોર એક બાજુ, બીજી બાજુ મુદ્રાના મૂલની છાપ મારી.
મુદ્રાની મહોર એક બાજુ, બીજી બાજુ મુદ્રાના મૂલની છાપ મારી, એટલે એક ટકો એમ જાણવામાં આવે. મુદ્રાની છાપ વગર મુદ્રાનું મૂલ્ય ન સમજાય. તેમ જીવને શરણદાન આપે ત્યારે મુદ્રાના મૂલની છાપ તે ગુરુપદ થયું અને મહોર તરફની છાપ તે પુરુષોત્તમ પદ, બંને એક થયું. આ માર્ગમાં ગુરુપદ જુદું નથી. કોઈ જીવ ગુરુ આ માર્ગમાં નથી, પોતે પુરુષોત્તમ ગુરુપદે બિરાજી રહ્યા છે. ગુરુ અને ગોવિંદ મર્યાદા માર્ગમાં જુદા છે, જ્યારે pushti માર્ગમાં ગુરુ અને ગોવિંદ એક થયા. આ માર્ગનો પેંડો ન્યારો છે. કૃષ્ણ વંદે જગતગુરુ કીધા તે શાને કાજે કીધા? જે ગુરુપદે રહીને અર્જુનને ઉપદેશ આપ્યો અને પછી ભક્તિનો માર્ગ દેખાડ્યો અને સર્વ ધર્મ કર્મ છોડી ને પોતાના શરણમાં આવવા કીધું, તો તને હું બધા પાપમાંથી છોડાવીશ. તે પોતાના શરણમાં આવવા કીધું. ભગવાન પુરુષોત્તમ થયા. આમ બંને પદ તેનામાં જણાવ્યા. તે આવા મુખના વચન કયા. પાંચા ભાઈ, તો આપણા માર્ગમાં કંઈ શ્રી મુખના વચન પ્રમાણ હશે ને? તો તે કંઈક કહો તો જાણ્યામાં આવે. પાંચાભાઈ કહે, ડોસા સાંભળ, શ્રી મુખના વચન શ્રી ગોપાલ લાલજીના છે. જે શ્રી મુખના vachanamrut પિસ્તાલીસ કીધા છે તેમાં ઘણો ચોખ પાડીને કીધું છે. તે કાનદાસ કાયસને સમજાયું છે. તે vachanamrut પંદરમું કીધું. જો અપને સ્વગુરુ જો ઈશ્વર આપ પ્રગટ હૈ, તાકે વચન સો કલ્યાણ. પોતાના સ્વગુરુ જ ઈશ્વર સ્વરૂપે પ્રગટ્યા છે. વળી vachanamrut ચાલીસમાં કીધું, યા તે સર્વોપરી વિશ્વાસ અરુ અપને સ્વગુરુ સો પુરુષોત્તમ અરુ ઇનકી ઉપાસના તાકો સ્મરણ અરુ સેવન તાકો અરુ તાકો ધ્યાન અરુ મંત્ર તો ઉનકે નામ કો શરણમ મમ કરકે કેનો તો શ્રીજી હૈ સો મહત પ્રસન્ન હોત હૈ. જો ડોસા, આમાં એક સર્વોપરી વિશ્વાસ અને એક આશ્રય, દ્રઢતા, એક નેમ ટેક પોતાના પ્રભુનું રાખી સેવે તો પ્રભુજી પ્રસન્ન થાય, આવો ચોખ પાડીને શ્રી મુખે કહ્યું છે. વળી તને એક મહાન ભગવદી રાઘવજી જાનીએ પુરુષોત્તમ પીઠિકા ગ્રંથ કર્યો છે, તેમાં પણ તેણે ચોખ પાડીને કીધું છે. તેનું પ્રમાણ પણ સમજ્યા જેવું છે. તેની ઉપર શ્રી ગોપેન્દ્રજીની અનહદ કૃપા. પૂર્વનો સ્વરૂપ સંબંધી લીલાનો જીવ મહાપંડિત હતો, પણ શ્રી ગોપેન્દ્રજીની કૃપાએ તે સેવક થયો, ઘણો જાણ પરવેણ થયો. તેણે પુરુષોત્તમ પીઠિકામાં લખ્યું છે, વલ્લભકુળ પુરુષોત્તમ સબ હૈ જીવ શરણ જે આયો, સમર્પણ કીનો જીન જાસો તાકો પતિ કહાયો, ઔર વલ્લભકુલ કેસરીને પૂર્વ સ્વરૂપ દેખાયો.
વલ્લભ કુળ સો ગુરુ કરી જાણે, મૂળ તત્વ નહીં પાયો. આવા આવા ગ્રંથની બાંધણી કરીને શ્રીમુખના પ્રમાણ બધા આપ્યા છે. તે જોતા આવડવા જોઈએ, અનુભવી પાસે જાણવા જોઈએ. રોસાભાઈ, આમાં બધું કહી દીધું છે. આ માર્ગમાં તો ગુરુ સાક્ષાત પુરુષોત્તમ જ છે. તે પોતાના સેવકને શરણદાન આપી પોતે સેવન સ્વરૂપે ગૃહપતિ થઈને બિરાજે છે અને તેની સેવા સ્મરણ દ્વારા પોતાની કૃપાબળ દ્વારા પોતાની લીલાની પાપત કરાવે છે. પાચાભાઈ, આ વખતનો પ્રસંગ મને ભારથલ ગામે મહારાજ પધાર્યા ત્યારે એકાંતે વલ્લભ ભેટીએ સમજાવ્યો હતો. મેં તેને પ્રશ્નમાં પૂછ્યું હતું કે આ માર્ગમાં ગુરુપદ કોનું માનવું? ત્યારે તેણે ફોડ પાડીને સમજાવ્યું હતું, ગુરુ હી બ્રહ્મ એક શ્રી ગોપાલ મેરે શિર, ગુરુ હી બ્રહ્મ એક શ્રી ગોપાલ. jay shree gopal.